નવેમ્બર 6, 2025. લૂકની લખેલી સુવાર્તા, અધ્યાય 15, કલમ 7. હું તમને કહું છું કે તે જ રીતે 99 ન્યાયીઓ કે જેઓને પસ્તાવાની જરૂર નથી, તેઓના કરતાં એક પાપી પસ્તાવો કરે તેને લીધે સ્વર્ગમાં આનંદ થશે. ચિંતન. ખોવાયેલા ઘેટાં અને સિક્કાના દૃષ્ટાંતો દયામાં ભગવાનના અતિશય આનંદને દર્શાવે છે. સમાધાન પરનું કેથલિક શિક્ષણ પસ્તાવો કરનારાઓને માટે આ સ્વર્ગીય પક્ષ પર ભાર મૂકે છે. તે માર્ગભ્રષ્ટ લોકોને દિલાસો આપે છે અને વિશ્વાસુઓને ખોવાયેલાઓને શોધવા માટે પ્રેરિત કરે છે. કબૂલાતની કૃપાના સંસ્કારનું પ્રતિબિંબ પાડે છે. પસ્તાવો એ નુકસાન નથી, પણ લાભ છે. સ્વર્ગના ઉજવણીમાં જોડાવવું. પ્રાર્થના. દયાળુ પિતા, અમારા પસ્તાવો કરનારા હૃદય પર આનંદ કરો. અમારામાં અને અમારી આસપાસ ખોવાયેલા લોકોને શોધવા માટે તમારા આત્માને મોકલો. તમારા તરફ પાછા ફરવાથી સ્વર્ગને આનંદથી ભરી દો. ખ્રિસ્ત દ્વારા, આમેન. હે મારા યુટ્યુબ પ્રિયજનો, આજે 6 નવેમ્બર 2025, સ્વર્ગીય પાર્ટીના કેટલાક આનંદોનો સમય. લૂક અધ્યાય 15, કલમ 7. હું તમને કહું છું કે તે જ રીતે 99 ન્યાયીઓ કે જેઓને પસ્તાવાની જરૂર નથી, તેઓના કરતાં એક પાપી પસ્તાવો કરે તેને લીધે સ્વર્ગમાં આનંદ થશે. કલ્પના કરો, તમારી પુનરાગમનની વાર્તા પર દૂતો વખાણ કરી રહ્યા છે. ઈસુ સ્ક્રિપ્ટ ઉલટાવે છે. તે સંપૂર્ણતા વિશે નથી, પરંતુ પીવટ વિશે છે. કન્ફેશનમાં આપણે તે આનંદનો સાપ્તાહિક અનુભવ કરીએ છીએ. તમારા વર્તુળમાં ખોવાયેલા ઘેટાં કોણ છે, જેને ધક્કો મારવાની જરૂર છે? આજે જ ભરવાડ બનો. નીચે કમેન્ટમાં તમારો પસ્તાવો શેર કરો. કોઈ નિર્ણય નહીં, ફક્ત કૃપા. જેમ કે જો દયા તમને પ્રેરે છે, તો વધુ માટે સબસ્ક્રાઈબ કરો અને ચાલો સ્વર્ગને ખુશ કરીએ. તમે પ્રેમ ભર્યા છો, હંમેશા ચમકતા રહો.